પોલીસ મહાનિર્દેશક તથા મુખ્ય પોલીસ અધિકારી શ્રી નાઓની કચેરી ગાંધીનગર તરફથી મળેલ નિર્દેશના આધારે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર જોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ અને નાયબ પોલીસ કમિશનર શ્રી સી ટીવીઝન શ્રી ચિરાગ પટેલ સાહેબ સાહેબનાઓના સુપરવિઝન હેઠળ શરીર સંબંધી મિલકત સંબંધી પ્રોહિબિશન તથા જુગાર સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનારા ઇસમો તથા વારંવાર ગુનો કરવાની ટેવવાળા અસામાજિક અને ગુંડા તત્વોને ગુનાઓ કરતાં અટકાવવા અને ગુનાઓ પર અંકુશ લાવવા સારું પાસા દરખાસ્ત કરવા સારું સૂચના આપવામાં આવી હતી જે આધારે સરબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ડી જાડેજા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એ શાહનાઉ દ્વારા બે અસામાજિક અને એક ગુંડા તત્વો કરીમ ખાન ઉર્ફે કરીમ ચીના રહીમ ખાન પઠાણ વર્ષ ત્રીસ રહે ઘર નંબર એકસો પચાસ અકબર શહીદનો ટેકરો રુસ્તમપુરા સલાબતપુરા સુરત શહેર बालकृष्ण उर्फे जमरुख विनोदाई पार्दे शहर विरुद्ध पासा दरखास्त तैयार करी पुलिस कमिश्नर साहेब कचेरी तरफ मोकली पुलिस कमिश्नर साहेब श्री द्वारा बे इसमुना पासा हुकम मंजूर करता गुजरात राज्य की साबरमती सेंट्रल जेल अमदावाद खाते अटकायतोजल टाइम्स न्यूज चेनल એડિટર જીવન પાન પાટિલની સાથે